તાપીમાં ટ્રક અને ટેમ્પો ચાલકોનો વિરોધ પ્રદર્શન. તાપી ડ્રાઈવર યુનિયન દ્વારા કલેકટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. સરકાર દ્વારા ટ્રક ડ્રાઈવર પર લગાવવામાં આવેલ નવા કાયદાના વિરોધમાં કરાઈ રજૂઆત. સરકારના નવા કાયદાને લઈ રાજ્યભરમાં વિરોધ પ્રદર્શન કરી ચક્કાજામ કરવામાં આવી રહ્યો છે. ડ્રાઈવર યુનિયન અને આદિવાસી નેતા યુસુફ ગામિતની આગેવાનીમાં કલેક્ટરને રજૂઆત. મોટી સંખ્યામાં ડ્રાઈવરો દ્વારા રેલી કાઢી જિલ્લા સેવા સદન પહોંચ્યા. સરકાર દ્વારા લગાવવામાં આવેલ નવા કાયદામાં વહેલી તકે ફેરફાર કરાય તેવી માંગ કરવામાં આવી છે. આદિવાસી આગેવાન, ડ્રાઈવર યુનિયન સહિત મોટી સંખ્યામાં ડ્રાઈવરો ઉપસ્થિત રહ્યા હતા.
દ્વારા ડ્રાઈવરો પર કાળો કાયદો લાવવામાં આવ્યા છે, એના વિરોધમાં આજે તાપી જિલ્લામાં ડ્રાઈવર યુનિયન સાથે મળીને અમે કલેક્ટરશ્રીને રજૂઆત કરવા માટે આવ્યા છે કે ડ્રાઈવરને 10,000થી 15,000 રૂપિયા પગાર આપવામાં આવે છે, એમનું શોષણ જ થાય છે. અને એવી પરિસ્થિતિમાં જો સરકાર આવા કાયદાઓ બનાવવામાં આવે અને એમને 5 વર્ષથી 10 વર્ષની સજા અને 10 લાખ સુધીના દંડ જેવી રકમ ભરવાની થતી હોય ત્યારે ડ્રાઈવર કદાપી આપી શકે નહીં. જો ડ્રાઈવર પાસે 5 લાખ કે 10 લાખ રૂપિયા હોય તો એ ડ્રાઈવર જાતે પોતે માલિક બની શકે છે, પરંતુ જ્યારે ડ્રાઈવરોનું કાયમ શોષણ થતું હોય અને એવી જગ્યાએ જ્યારે સરકાર આવા નિયમો લઈને આવતી હોય તો ડ્રાઈવરો ક્યાં જશે, એ વાત લઈને અમે કલેક્ટરશ્રી પાસે આવ્યા છે. આવનાર ટૂંક સમયમાં જો સરકાર અમારી વાત નહીં માને તો આવનાર દિવસોમાં હાઈવે જામ થશે. તાપી જિલ્લામાં એક પણ વાહન ચાલવા દઈશું નહીં.
શ્રીનો જે નિયમ કાઢ્યો છે ડ્રાઈવર માટે કે ડ્રાઈવર એક્સિડન્ટ કરે એટલે એને 10 લાખ રૂપિયા, 7 લાખ રૂપિયા જુર્માનો અને 10 વર્ષની સજા, એના વિરોધમાં અમે બધા ડ્રાઈવરો ભેગા થયા છે. ડ્રાઈવર યુનિયન પણ છે અહીંયા અને વ્યવસ્થિત બધા કલેક્ટર શ્રી સાહેબને આવેદનપત્ર આપવાના છે. કેમ કે રસ્તા ખરાબ હોય ત્યારે ડ્રાઈવરની ભૂલ નહીં હોય. ઘણી વખતે ડ્રાઈવર જો એ એક નાનું અમથું કીડી નહીં મારી શકતા હોય તો પણ ડ્રાઈવરની ભૂલ કાઢે અને ડ્રાઈવર આજે રાત દિવસ મહેનત કરે છે. તો આજે ભારત દેશની અંદર જેટલા પણ ડ્રાઈવરો છે રાત દિવસ મહેનત કરે છે અને તેના માટે બધા પબ્લિકને દરેક વસ્તુ પહોંચે છે, દવા છે, અનાજ છે, બધી વસ્તુ પહોંચે છે. છતાં સરકાર આવા બધા કાળા નિયમ લાવે છે, એના વિરોધમાં અમે આજે કલેક્ટર શ્રી સાહેબને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે.
રિપોર્ટર મનીષ જ્ઞાનચંદાની, જિલ્લા બ્યુરો ચીફ, તાપી.